આલીપોર સ્થિત વસુધારા ડેરીના પ્લાન્ટમાં કામ કરતા કામદારોની ઓગણીસ જેટલી માંગણીઓનું કોન્ટ્રાક્ટર દ્વારા ચાર માસથી કોઈ પણ જાતનું નિરાકરણ ન આવતા કર્મચારીઓએ આજે ભારે આક્રોશ સાથે એકત્રિત થઈ કંપની બહાર માંગણીઓનું નિરાકરણ લાવવા માટે હોબાળો મચાવતા ચીખલી પોલીસ દોડતી થઈ. વસુધારા ડેરીમાં છેલ્લા કેટલા સમયથી પ્લાન્ટમાં કામ કરતા કામદારોની માંગણીઓ પડતર હોય કે કામદારો દ્વારા વારંવાર માંગણીઓનું નિરાકરણ લાવવા માટે કોન્ટ્રાક્ટરને રજૂઆતો કરવામાં આવી હતી. જોકે વારંવાર કોન્ટ્રાક્ટર સાથે મીટિંગ કરવા છતાં પણ કામદારોની માંગણીનું કોઈ નિરાકરણ ન આવતા રોષે ભરાયેલા પ્લાન્ટના કામદારોએ આજે એકી અવાજે એકત્ર થઈને પોતાની માંગણીઓનું નિરાકરણ લાવવાની રજૂઆતો કરતા એક તબક્કે વાતાવરણ તંગ બની જવા પામ્યું હતું. જોકે ઘટનાની જાણ ચીખલી પોલીસને થતાં પોલીસ કર્મીઓ ઘટના સ્થળે ધસી ગયા હતા. જોકે કામદારોએ ભારે આક્રોશ સાથે જણાવ્યું કે છેલ્લા ચાર માસથી અમે ઓગણીસ જેટલી અમારી માંગણીઓની રજૂઆત કરી હતી, જેમાં બોનસ, ઓવરટાઈમ, પીએફના નાણાં તેમજ કર્મચારીઓની સલામતી સહિતની માંગણીઓ બાબતે કોઈ નક્કર કાર્યવાહી આજ દિન સુધી થઈ નથી. જોકે કામદારોના ભારે હોબાળા બાદ મોડી સાંજે કોન્ટ્રાક્ટર દ્વારા તેમજ પોલીસની મધ્યસ્થી યોગ્ય નિરાકરણ કરવાની ખાતરી આપવામાં આવતા ચાર કલાકની જહેમત બાદ સુખદ અંત આવ્યો હતો.
મારું નામ પટેલ મિલનકુમાર સતીશભાઈ. મારે અહીંયા નોકરીના ટોટલ તેર વર્ષ થયા. આજે મારે પીએફમાં હો આટલો પ્રોબ્લેમ થયો તો આજે અમને કંઈ મળ્યું નથી. હવે વાત કરું તમને બોનસની, જ્યારે આ તેર વર્ષ નોકરી કરી તેમાં એ લોકોએ અમને એકો વાર આઠ પોઈન્ટ તેત્રીસ ટકા એ લોકોએ અમને બોનસ ચૂકવ્યું નથી. અમારી આ જ માંગ છે. હવે પછી આ માંગ નહીં થાય તો અમે આગળ જશું. આવું પછી આ બધું મળવું જોઈએ અમને.
મારું નામ સુનિલભાઈ છે, સુનિલભાઈ રાઠોડ. મેં લગભગ વસુધારા ડેરીમાં પાંચ વર્ષથી નોકરી કરી રહ્યો છું. પરેશભાઈ જે કોન્ટ્રાક્ટ ચલાવતો છે લિબર્ટી લોજિસ્ટિક નામનો, એ પરેશભાઈને અમને લગભગ ઓગણીસ જેટલા મુદ્દાઓ આપેલા. તેમાં પીએફની ભૂલ, બોનસની ભૂલ, પગારની ભૂલ, સેફ્ટી બૂટ કે કોઈ મેડિકલ સર્ટિફિકેટ, કોઈ બી બધા એટલા ઓગણીસ જેટલા મુદ્દા આપેલા, પણ એ લોકો કંઈ જણાવી રહ્યા નથી. અમે લગભગ અઢાર ઓક્ટોબરથી મુદ્દા આપેલા લેખિતમાં એ લોકોને, એ લોકોએ હજુ સુધી કંઈ નિરાકરણ લાવ્યા નથી. અત્યાર સુધીમાં લગભગ સાત વાર જેટલા મિટિંગ કરી, પણ તેમાં કંઈ જ નહીં. આજે કાલે કરીને તારીખ એ લોકો આપ્યા કરતા છે. આજનો વાયદો હતો કે આજે તમને બધું જે ઓગણીસ જેટલા મુદ્દાઓ છે તે બધુંમાં તમને તમારી સહમતિથી, તમારા તમારા સહયોગથી બધાને નિરાકરણ આવી જશે, પણ હજુ આવ્યું નથી. પરેશભાઈ હાજર જ નથી અત્યારે. પરેશભાઈ અત્યારે આવતા છે. હવે શું થાય તે અત્યાર પછી ખબર પડશે.
માંગ નહીં સંતોષાય શું કરશું?
માંગ સંતોષ નહીં થાય તો અમે ઉપર સુધી જશું. બહાર ધરણા પ્રદર્શન કરવા પડે તો પણ.